Hello everyone, myself Dr. Namrata Vithalani. I am practicing as a physician in Surat. તો આજમાં હું તમને ફૂડ પોઈઝનીંગના લક્ષણો અને એના પ્રિવેન્શન માટે, એટલે કે ફૂડ પોઈઝનિંગ અટકાવવા માટે આપણે કયા કયા સ્ટેપ્સ લઈ શકીએ એના વિશે માહિતી આપવાની છું. તો ફૂડ જે છે એમાં કોમનલી આપણને સિમ્ટમ્સ જોવા જઈએ તો ડાયરિયા મોસ્ટ કોમનલી જોવા મળતા હોય છે. ડાયરિયા સાથે પેટમાં દુખાવો, ઉલટીઓ, તાવ પણ જોવા મળી શકે છે. હવે પોઈઝનિંગ થતું અટકાવવા માટે આપણે કયા કયા સ્ટેપ્સ લઈ શકીએ એ જાણીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફૂડ પોઈઝનિંગ અટકાવવા માટે એક તો જે વેલ કુકડ ફૂડ, પ્રોપર ગરમ રાંધેલો ખોરાક ત્રણેય ટાઈમ ખાવાનો આગ્રહ રાખવાનો. બીજું, એસ્પેશિયલી જે નોનવેજ ફૂડ છે, મીટ છે, એને પ્રોપરલી કૂક કરીને ખાવાનો આગ્રહ રાખો. જે અનકુકડ ફૂડ છે, જેમ કે સલાડ્સ છે, ફ્રૂટ્સ છે, એમને થરલી પાણીથી વ્યવસ્થિત સફાઈ રાખવાની. કિચન જે છે એ પ્રોપરલી ક્લીન રાખવાનું, એઝ વેલ એઝ જે ફૂડ સ્ટોરેજ માટે ફ્રીઝ છે, રેફ્રિજરેટર છે, એની પણ રેગ્યુલર ક્લિનિંગ કરવાની. જો કોઈ ખોરાક રાંધેલો હોય, લેફ્ટ ઓવર હોય, તો એને અગર ફરીથી કન્ઝ્યુમ કરવાનું હોય તો એને રૂમ ટેમ્પરેચરના બદલે ફ્રીજમાં સ્ટોર કરવાનું અને જ્યારે અગેન કન્ઝ્યુમ કરવાનું હોય તો ત્યારે એને ગરમ કરીને, પ્રોપરલી હીટ કરીને પાછું લેવાનું. આ જે અનકુકડ ફૂડ, ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ છે એને પ્રોપરલી પાણીથી સાફ કરીને વાપરવાનું અને મિલ્ક પ્રોડક્ટ્સ છે, દૂધ વગેરે, એમને પાશ્ચરાઇઝડ જે છે એ કન્ઝ્યુમ કરવાનું, પાશ્ચરાઇઝડ મિલ્ક કન્ઝ્યુમ કરવાનો આગ્રહ રાખો. પાણી જે છે એ ફિલ્ટર્ડ બોઇલ્ડ વોટર લેવાનો આગ્રહ રાખો. ખાતા પહેલાં, ખાવાનું બનાવતા પહેલાં અને પછી હાથને પ્રોપર સાબુ અને પાણીથી ક્લીન રાખો. Thank you.